આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં ઉભરાતી ગટરોની કાયમી સમસ્યા. સાવલીનગરના અનેક વિસ્તારોમાં ઉભરાતી ગટરોના કારણે ચોમાસાની ઋતુમાં ભયંકર રોગચાળો ફેલાવાની ભીતિ છે. સાથે જ કેટલા વિસ્તારોના જીવતા નગરજનો એટલે કે અહીંયા ડર સતાવી રહ્યો છે. Vadodara જિલ્લાના સાવલીમાં માતા ભાગોળ, નાની પરબડી, Vadodara ભાગોળ, લાહોરી વગા, સિયોરા ભાગોળ સહિત મુખ્ય બજારોમાં ઉભરાતી ગટરોનું દુર્ગંધવાળું દૂષિત પાણીની સમસ્યા કાયમી થઈ પડી છે. સાવલીનગરના સિયોર ભાગોળ વિસ્તારમાં 15 દિવસથી ગટરો ઉભરાઈ રહી છે. સ્થાનિકોને વગર વરસાદે અહીંયા દૂષિત પાણીમાંથી પસાર થવું પડે છે. નજીકમાં જ પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરનો પ્રવેશદ્વાર અને શૈક્ષણિક સંકુલ હોય, જ્યાં નગરપાલિકાનું સફાઈ અભિયાન મોટું બેનર લાગેલું છે, ત્યાં જ કચરાનો ઢગલો પણ જોવા મળ્યો છે. સ્થાનિક મહિલાઓએ રજૂઆત કરી છે. પાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં વ્યવસ્થા કરવામાં નથી આવતી. દુર્ગંધ મારતું દૂષિત પાણી અવિરત પ્રવાહ પાસે રહેતા જ મહિલાની એક દીકરી બીમાર પણ પડી છે. સાવલીના સરકારી દવાખાને સારવાર હેઠળ છે. આ વિસ્તારમાં ભયંકર રોગચાળો ફાટે તેવી ભીતિ પણ છે.
સાવલી સિહોરા ભાગલમાં રહીએ છીએ અમે. અમારે ઘરોમાં ગટર ઉભરાય છે. 15 દિવસ થયું, કોઈ કશું કરતું નથી. 15 દિવસથી આ ગટર ઉભરાય છે. સભ્યને કહીએ છીએ અમે તોય કોઈ કશું કરતા નથી. મારી છોકરી 15 દિવસ, 2-4 દિવસથી બીમાર છે. એના જન્મોત્રીમાં દાખલ કરી એને બોટલ ચડાવે છે. કોઈ કશું કરતા નહીં. આ ગંદકી બહુ જ થઈ ગઈ છે. અહીં આસપડોશમાં બી હોય, કોઈને નડે છે. આ બધા બીમાર થઈ જાય છે. મારા ચાર ચાર છોકરા છે. મારા ચાર છોકરા લઈને હું જન્મોત્રીમાં રહું છું. ચાર છોકરા લઈને મારા ઘેરમાં કોઈ નથી, બરાબર? તો મારા ચાર ચાર છોકરા લઈને હું એકલી રહું છું. મારે ઘેર આવીને બી ઘરનું કામ કરું છું ને પછી છોકરી જોડે જઉં છું દવાખાનામાં. તો આ કોઈ કશું કરતા નથી. આ એના નિકાલ કાઢો તમે કશું પણ.
તમારું નામ?
પરવીનબેન.
હું સાવલી સિહોરા ભાગલથી બોલું છું. મેં સુવાળા આવી છે. મેં અંદર છું. ઘરમાં ગંદકી આવે છે, બાસ આવે છે. નાના નાના છોકરા છે, ત્રણ છોકરીઓ છે મારી. મેં કઈ લઈને જો અહીંયા દરવાજો બી ખુલ્લો રહે છે, બાસ આવે છે, ગટરો ઉભરાય છે. કોઈ કશું કરવા તૈયાર છે નહીં. કેટલી વાર વારંવાર અમે કરીએ છીએ,
પાલિકાને જાણ કરી હતી આ બાબતમાં?
વારંવાર કરીએ છીએ કમ્પ્લેન, વારંવાર કમ્પ્લેન કરીએ છીએ, કોઈ આવતા નહીં. ગટર અને ગટર જોવા કોઈ બી અને બીમારી થાય છે.
સાફ સફાઈ બી કરવા કોઈ આવતું નહીં.
અમે દવાખાનામાં જઈએ છીએ, કેટલી વાર જઈએ, વારંવાર છોકરાઓ બીમાર થાય છે. કોઈ જોવા બી નહીં આવતું, કોઈ નિકાલ નહીં કરતું, કશું નહીં.
ખર્ચીમાં કઈથી આટલા બધા રૂપિયા લાવીએ?
અમે ગરીબ છે, અમે કઈ લઈને જઈએ પ્રાઇવેટ દવાખાના? અમારા લીધે કહીએ નથી. સરકારીમાં કેટલી વાર જઈએ, અમારા છોકરા વારંવાર બીમાર થાય છે. કઈ નિકાલ કરો એનું. ગટરો ઉભરાય છે, કોઈ વારંવાર અમે કરીએ છીએ.
કોઈ સહાય તો કરતું નહીં. આગેવાની આવીને જતા રે. આગેવાન બી કોઈ કશું કરતા નહીં.